રાષ્ટ્રપતિ ભવનમાં 'નૂઆખાઈ' પર્વની ભવ્ય સાંસ્કૃતિક ઉજવણી કરાઈ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક કેન્દ્ર ખાતે 'નૂઆખાઈ' પર્વ નિમિત્તે આયોજિત એક વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ઓડિશાના મુખ્ય કૃષિ ઉત્સવની ઉજવણી નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યની ભવ્ય અને વૈવિધ્યસભર સાંસ્કૃતિક વિરાસતનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઓડિશાની પારંપરિક કલા અને સંસ્કૃતિના વિવિધ સ્વરૂપોની શાનદાર પ્રસ્તુતિઓ થઈ હતી. કલાકારોએ ભગવાન જગન્નાથના ભજનો, શાસ્ત્રીય ઓડિશી નૃત્ય, મયુરભંજનું છાઉ નૃત્ય અને સંબલપુરી લોકનૃત્ય રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસ્તુતિઓ દ્વારા ઓડિશાની સમૃદ્ધ કલા પરંપરા અને સાંસ્કૃતિક ઊંડાણને દર્શાવવામાં આવી હતી, જેણે આ ઉત્સવના માહોલમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. 'નૂઆખાઈ' પશ્ચિમ ઓડિશાનો એક મહત્વપૂર્ણ કૃષિ આધારિત તહેવાર છે, જેને નવા પાકની ઉપજને આવકારવા માટે ઉજવવામાં આવે છે. આ પર્વ કૃષિ પ્રત્યે આદર અને ખેડૂતો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક પવિત્ર અવસર છે. રાષ્ટ્રપતિએ આ પ્રસંગે દેશવાસીઓને, ખાસ કરી ઓડિશાના લોકોને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને આશા વ્યક્ત કરી હતી કે આ તહેવાર સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે.